dhoran 4 પર્યાવરણનો 23મો પાઠ છે, જેનું નામ છે દેશ-પરદેશ. આજે સવારથી ઝીલના ઘરમાં દોડધામ છે. અરવિંદ કાકા અને એનું કુટુંબ 5 વર્ષ પછી ઘરે આવવાનું છે. 5 વર્ષ પહેલાં અરવિંદ કાકાને અબુધાબીમાં નોકરી મળી હતી. ત્યારથી જ તેઓ ત્યાં રહેતા હતા. ઝીલ અને એના પિતા એમને લેવા કેમાં ગયા? વિમાન મથક એટલે કે એરપોર્ટ ઉપર ગયા, કેમ કે અબુધાબીથી બરાબર એ લોકો આવવાના હતા. વિમાન છે હવામાંથી જમીન પર નીચે ઉતર્યું. પછી મુસાફરોએ પોતાનો સામાન લેવા માટે થોડો સમય રાહ જોવાની હોય. અંતે અરવિંદ કાકા, નીતા કાકી અને એમના બાળકો બહાર દેખાયા. હેન્સી અને પલ કેટલા મોટા થઈ ગયા છે, પપ્પા બોલ્યા. બધો સામાન ગાડીમાં ગોઠવીને બધા ઝીલના ઘર તરફ નીકળ્યા. ઝીલે કહ્યું, હેન્સી, તું લાંબી મુસાફરીથી થાકી ગઈ હશે. પપ્પા કહેતા હતા કે અબુધાબી ભારતથી ખૂબ જ દૂર છે. હેન્સીએ કહ્યું, અરે ના, અમે બિલકુલ થાક્યા નથી. અબુધાબી ભલે ભારતથી દૂર છે, પણ વિમાનથી કેટલી કલાકમાં પહોંચી શકાય? તો કે માત્ર 2 કલાકમાં. પ્લેનમાં તમે ઝડપથી પહોંચી શકો. ઝીલ આશ્ચર્યમાં હતી. જ્યારે તે શાળામાંથી દિલ્હીના પ્રવાસે ગઈ ત્યારે તે ટ્રેનમાં એને 20 કલાક લાગ્યા હતા, પરંતુ નકશામાં જૂનાગઢ અને દિલ્હી તો ખૂબ જ નજીક લાગતા હતા. ઝીલ, હેન્સી અને પલે વિમાન મથકથી ઘર સુધી ખૂબ જ વાતો કરી. ઝીલ તેને પ્રવાસમાં કેટલી મજા આવી હતી તે યાદ કરતી હતી. તે ઈચ્છતી હતી કે હેન્સી એના અબુધાબીના પ્રવાસ વિશે બધું કહે. જો આ પ્લેનમાં બેસીને અંદરથી બહારના દ્રશ્યો લીધા છે. ઝીલે પૂછ્યું, તમે વિમાનમાંથી ઘણી બધી વસ્તુઓ જોઈ હશે, ખરું ને? તો હેન્સીએ કહ્યું, મોટા ભાગે તો અમે વાદળો જ જોયા. જો વાદળો દેખાય છે, કારણ કે વિમાન ઘણું જ ઊંચે હતું, વાદળ કરતાં પણ ઊંચું. તે ખૂબ ઊંચે જાય એ પહેલાં અમે જોયું કે તે રેતાળ પ્રદેશ પરથી ઉડી રહ્યું હતું. ત્યાં રેતી જ રેતી હતી, પરંતુ રેતીના રંગ બદલાયા કરતા હતા. સફેદ, કથ્થાઈ, પીળો, લાલ, કાળો. અમે રેતીના પર્વતો પણ બનેલા જોયા. જો અહીંયા આ વિમાનમાંથી દેખાય છે ઉપરથી. પલ બોલ્યું, તે રેતીના ઢુવા કહેવાય. આને શું કહેવાય? રેતીના ઢુવા. તો ઝીલે કહ્યું કે મેં રેતી ફક્ત દરિયા કિનારે જ જોઈ છે. અરવિંદભાઈએ કહ્યું, તો તારે અમારે ત્યાં આવવું જોઈએ એમ કહે છે. અબુધાબીની આજુબાજુના દેશો રણ પ્રદેશમાં આવેલા છે. જો શહેરોથી થોડા દૂર જઈએ તો માઇલો સુધી રેતી જ દેખાય, ન વૃક્ષ દેખાય, ન લીલોતરી. શું દેખાય? ખાલી રેતી જ, કેમ કે તે રણ પ્રદેશમાં આવેલું છે. નીતા કાકીએ કહ્યું, હું ગુજરાતમાં આપણા ઘરની આજુબાજુની ગાઢ લીલોતરી અને ઠંડકના સપના જોયા કરતી હતી. આ બધું ઘણા લાંબા સમય પછી હું જોઈશ. વરસાદ કેવો હોય એ વાત તો હેન્સીને પલ ભૂલી જ ગયા. તમે જાણો છો, રણ પ્રદેશમાં તો વરસાદ જ નથી પડતો. ત્યાં પાણી ખૂબ જ કિંમતી છે. શું કામ? તો કે રણ પ્રદેશમાં વરસાદ ઓછો પડે. ન વરસાદ, ન નદી, ન તળાવ, ન ખાબોચિયા, જમીનની અંદર પણ પાણી નથી હોતું. પલે કહ્યું, પરંતુ રેતીમાં ઘણું બધું તેલ હોય છે, તેથી આ દેશમાં પેટ્રોલ છે સરળતાથી મળી રહે છે. અરવિંદ કાકાએ કહ્યું, પેટ્રોલ ખરેખર પાણીથી સસ્તું છે. ત્યાં પાણી મોંઘું છે, પેટ્રોલ સસ્તું છે, કેમ કે ત્યાં પાણી છે એ વરસાદ ઓછો પડે છે એટલે.
વાત કરતાં કરતાં બધા ઝીલના ઘરે પહોંચ્યા. હેન્સીને પલ ઘણા બધા ફળના વૃક્ષો જોતા જ રહ્યા. કેળા, નાળિયેર, ફણસી, પપૈયા, સોપારી, કેટલા પ્રકારના વૃક્ષો. પલે કહ્યું, અમે ત્યાં ફક્ત એક જ પ્રકારનું વૃક્ષ જોયું, ખજૂર, કારણ કે ખજૂરનું વૃક્ષ છે એ ખાલી રણમાં જ ઉગી શકે. બધાને મળ્યા પછી નીતા કાકી એમની બેગ ખોલી. તેઓ બધા માટે અલગ અલગ ગિફ્ટ લાવ્યા હતા. સ્વાદિષ્ટ અને મીઠી મીઠી ખજૂર. પલે જીલને કેટલીક નોટ અને સિક્કા બતાવ્યા. હેન્સીએ સમજાવ્યું કે તેઓ અબુધાબીમાં જે પૈસાનો ઉપયોગ કરે છે એને દિરહામ કહેવાય. આપણે કેમ અહીંયા રૂપિયા કહીએ, ત્યાં દિરહામ કહેવાય. એના પર ત્યાંની સ્થાનિક ભાષા અરબી ભાષામાં કંઈક લખેલું હતું. તેઓ જ્યાં રહેતા હતા તે જગ્યાના કેટલાક ફોટા બતાવ્યા. અરવિંદ કાકાએ જીલને પૃથ્વીનો ગોળો આપ્યો. એણે કહ્યું કે જીલ, તું આ ગોળા પર શોધી કાઢ કે અબુધાબી ક્યાં છે અને ગુજરાત ક્યાં છે. જો આ પૃથ્વીનો ગોળો છે. બાળકોએ ગોળા સાથે ખૂબ મજા કરી અને એના પર અલગ અલગ જગ્યાએ જોઈ. જીલ છે એને દિલ્હી ને જુનાગઢ પણ શોધ્યા. સાંજે બધા ચોકમાં બેઠા હવાની મજા માણતા ફોટોગ્રાફ્સ પણ જોયા. તેઓએ જોયું કે અબુધાબીમાં મકાન ખૂબ ઊંચા હતા અને કાચની બારીવાળા હતા. ઝીલે કહ્યું, આ બારીમાંથી મસ્ત ઠંડી હવા આવતી હશે ને? તો અરવિંદ કાકાએ કહ્યું કે અમે તાપના કારણે બારી ખોલતા જ નથી. મોટા ભાગના ઘરમાં એસી હોય છે. ખૂબ જ ગરમીના કારણે ત્યાંના લોકો હળવા અને સુતરાઉ કપડાં પહેરે છે અને પોતાની જાતને આખા કપડાથી ઢાંકે છે. જો આવી રીતના કપડાં પહેરે. એમનું માથું પણ ઢાંકેલું હોય છે. શું કામ? તો કે ત્યાં સૂર્યનો સખત તાપ આવતો હોય છે. ઝીલને તેના પિતરાઈ સાથે ફોટોગ્રાફ જોવાની ને બીજા દેશ વિશે જાણવાની ખૂબ જ મજા પડી. એ એના શહેર અને અબુધાબી વિશે જે કહ્યું તેને સરખાવ્યા કરતી હતી. એણે અબુધાબી વિશે પોતાના વર્ગ માટે પણ અહેવાલ બનાવવાનું નક્કી કર્યું. તમે જ્યાં રહો છો તે જગ્યા સાથે અબુધાબીને સરખાવતો એક અહેવાલ બનાવો. હવે જો તમે આ બધા ચિત્રો દોરી શકો અથવા તો ફોટોગ્રાફ આ બધાના મૂકી શકો. રણમાં વૃક્ષો કેમ ઓછા હોય છે? કેમ કે ત્યાં વરસાદ નથી પડતો અને એક ખજૂરનું વૃક્ષ જ છે રણ પ્રદેશમાં વધારે થતું હોય છે. તમારા કોઈ સગા સંબંધી એવા છે કે જે બીજા દેશમાં રહેતા હોય? જો હા, તો ક્યાં રહે છે તમારે લખવાનું, બરાબર? હવે જો આ બધી ચલણી નોટ છે. દરેક નોટના ચિત્રની બાજુમાં એની કિંમત લખો. કેટલા રૂપિયાની છે આ? તો કે 5 રૂપિયાની, બરાબર? 5 રૂપિયા આમ લખી શકો, આમ લખી શકો. આ તો કે આ 10 રૂપિયાની છે નોટ. આ નોટ કેટલા રૂપિયાની છે? તો કે 100 રૂપિયાની છે. બધી નોટો આપી છે. આ કેટલાની છે? તો કે 500 રૂપિયાની છે. આ ચલણ કયા દેશનું છે એ કેવી રીતે જાણશો? તો કે ભારતનું છે. તમે નોટ પર કોનું ચિત્ર જોઈ શકો? ગાંધીજીનું ચિત્ર જોઈએ છીએ આપણે. 10 રૂપિયાની નોટ લો ને ધ્યાનથી જુઓ, તમે નોટ ઉપર કેટલી ભાષા જોઈ શકો છો? જો અલગ અલગ કેટલી ભાષા છે, ઇંગ્લિશ છે, હિન્દી છે.
નોટ ઉપર આપેલા બેંકનું નામ આપો. શું લખેલું છે? આરબીઆઈ, રિઝર્વ બેંક જેને કહેવાય, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. પછી આ સિક્કા જુઓ, કયો સિક્કો જોડાયા વિનાનો બાકી રહે? આગળ પાછળની બાજુઓ મુજબ એને જોડવાનું, બરાબર? કે કયો સિક્કો જોડાયા વિનાનો બાકી રહે છે. આ સિક્કામાં તમે કેટલા ઓળખો છો? આ 2 રૂપિયાનો છે, 10 રૂપિયાનો છે, રૂપિયાનો છે, બરાબર, 50 પૈસાનો છે. આમાં તમે કયા કયા જોયા? 5 રૂપિયાનો છે. તો આ બધાને તમારે આમ જોડવાના. ટૂંકમાં આગળ પાછળનો ભાગ આપેલો છે આવી રીતે. અને આ જ હશે કયો છે બાકી રહે છે, ખાલી તમારે જોવાનું. આની આ બાકી રહે છે. આ નોટ જુઓ, શું તે બધી ભારતની છે? જે નથી એના ઉપર ગોળ કરો. જો આ ભારતની નથી, આ ભારતની છે, આ નથી, આ છે, આ ભારતની, ગાંધીજીનું ચિત્ર છે, બધી ભારતની છે. આ કે ભારતની નથી, આ નથી, આ નથી, આ નથી, આ નથી છે, આ ભારતની છે, આ નથી, આ નથી. તો સરસ મજાનો વિદેશ વિશેનો પાઠ હતો. જો તમને ગમ્યો હોય તો વિડીયો લાઇક કરજો અને ચોથા ધોરણના પર્યાવરણમાં જે લોકો ચોથા ધોરણમાં ભણતા હોય એ લોકોને પણ વિડીયો શેર કરજો. તમે નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. Bye bye, thank you.